રાજુલા આડા સંબંધની શંકામાં હત્યાના કેસમાં આરોપી સાથે રિકન્સ્ટ્રક્શન. રાજુલા શહેરમાં થનારી હત્યાની ઘટનામાં પોલીસ દ્વારા ખુલાસો થયો છે. શહેરમાં થોડા સમય પહેલા સુરેશ સંભાળિયાની ગળું દબાવી હત્યા કરવામાં આવી હતી અને લાશ ફેંકી દેવામાં આવી હતી. આ કેસમાં રાજુલા પોલીસે આરોપી રાજદીપસિંહ રાઠોડની ધરપકડ કરી હતી, જેનો 3 દિવસનો રિમાન્ડ પૂર્ણ થયો છે. આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું, જેમાં રાજદીપને ઘટના સ્થળ પર લઈ જવામાં આવ્યો અને કૃત્ય કેવી રીતે કર્યું તે લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરાવાયું. ખાસ કરીને બાઇક પર લાશ લઈ જઈને ફેંકવાના સ્થળે પોલીસે વિગતવાર પંચનામું તૈયાર કર્યું. આ રિકન્સ્ટ્રક્શન દરમિયાન એક અનોખી ઘટના બની હતી. પોલીસ દ્વારા જાહેરમાં નાગરિકો સમક્ષ આરોપીને માફી માંગવા માટે કહેવામાં આવ્યું હતું, જેથી સમુદાયમાં ગુનાઓ પ્રત્યે રોષ વ્યક્ત થાય અને જનજાગૃતિ ફેલાય. પોલીસના જણાવ્યા પ્રમાણે હત્યાનું મુખ્ય કારણ આડા સંબંધો છે. રાજુલા પોલીસ હજુ પણ વધુ પુરાવા એકત્રિત કરવા માટે તપાસ ચાલુ રાખી છે અને કેસમાં આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.